ભરતભાઈ મધુભાઈની વાડીએ આજે વિઝિટ કરવા આવેલો છું. એણે તુવેર વાવેલી છે, કોથમીર છે, પછી ઘર પૂરતું બકાલું છે, કલમું છે, સીતાફળિયું છે, ઘણી વસ્તુ છે. પછી વિઝિટ કરી, પછી હવે કે હાલો ચા પીવા બેહો, એટલે વાડીનો ચા પીવાની કંઈ મજા આખી અલગ જ હોય. એમાં લીંબુડીના પાન નાખવાના છે, કાંઈ ઘટે જ નહીં એવી ચા બનાવવાની છે. અટાણે અમારો મંગાળો ચાલુ છે અને પવન છે પુષ્કળ. તો અને અમે બેઠા છીએ ઝૂંપડી, જો આમ દેશી ઝૂંપડી છે, કાંઈ ઘટે નહીં. જો વાડીની મોજ જ આખી અલગ છે. પાન ક્યારે નાખવા છે?
પાન પછી છે.
હે.
આવે શું?
લીંબુના પાન નાખ્યા ને જો અમારી આ વાડીની મોજ અને ચા જુઓ. હાલો ચા પીવા હાલો. કાઠિયાવાડની ચા હોય, કાંઈ ઘટે નહીં. એમાંય ભરત કકાએ બનાવેલી, ઓહો હો, કાંઈ ઘટે નહીં. હાલો, પછી કહેતા નહીં અમે રહી ગયા. હા, હર જો હવે પાકી ગયો કહુંબો.
પછી કેમ ગઈ? હાલો.
વાહ ભાઈ વાહ. હા હા હા, બા થોડીક થોડીક. હા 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 હા, સબર કો.
ખરી જાવ પછી.